નમસ્કાર મિત્રો. હિંચકો જેટલો પાછળ જાય છે એટલો જ આગળ આવે છે. એમ સમયની અંદર જેટલા આપણે પાછળ જાય છે એટલા જ આગળ આવીએ છીએ, પણ ભરોસો રાખવો ખૂબ જરૂરી છે. આજે મિત્રો મીન રાશિના જાતકો માટે 5 ખામી, 5 આદત અવશ્ય એના જીવનમાંથી દૂર કરવી જોઈએ. જે વ્યક્તિ પોતાની ખામીને દૂર કરે છે તે જ પોતાના જીવનમાં સફળ વ્યક્તિ બની શકે છે. ગુણોની ચર્ચા તો ઘણી વખત આપણે કરી છે, પણ આજે 5 આદત, 5 કમજોરીની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. મીન રાશિના જાતકો માટે વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો અને તમારામાં ખામી હોય, તમારામાં આદત હોય તો અવશ્ય કાલ નહીં, આજ નહીં, અત્યારથી જ એ દૂર કરવાનો પ્રયાસ કરજો. મિત્રો, મીન રાશિના જે સ્વામી છે એ બૃહસ્પતિ છે અને આ અંતિમ રાશિ છે. 12 રાશિમાંની અંતિમ રાશિ છે એ મીન રાશિ છે. મિત્રો, મીન રાશિ છે એના જાતકોમાં પેલો અવગુણ, પેલી કમજોરી કઈ હોય છે? તો પેલો અવગુણ એ જોવામાં આવ્યો છે કે મિત્રો એ પોતાના ઉપર ભરોસો રાખતા નથી. કોઈ પણ કાર્ય કરે એ કાર્યમાં સફળ થશે કે નહીં થાય આવો મનમાં ડર રાખે છે, ભય રાખે છે, એટલે એ કાર્યમાં સફળ થતા નથી. જો આવી કમજોરી તમારામાં હોય તો ડર છોડી દેજો, ભય છોડી દેજો. ડર અને ભય છે એ જીવનમાં કોઈ દિવસ આગળ આપણે આવવા દેતા નથી. તો આ ડર હંમેશા માટે દૂર થઈ જાય એવો પ્રયાસ અવશ્ય કરજો. મિત્રો, હજી 4 કમજોરીની ચર્ચા કરવાની બાકી છે. મિત્રો, આ 4 કમજોરીની ચર્ચા કરું તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રમાં ખૂબ શેર કરજો. આપ મીન રાશિના છો અથવા આપના સગા સંબંધી મિત્રો કોઈ મીન રાશિના હોય ને તો આ વિડીયો અવશ્ય એમને શેર કરજો, જેનાથી એ પોતાની કમજોરી દૂર કરી શકે, એનો યશ આપને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, સાચો મિત્ર કોને કહેવાય? સાચો મિત્ર દુઃખમાં આગળ હોય અને સુખમાં પાછળ હોય. આપણા અવગુણોની ચર્ચા કરે, આપણા અવગુણો દૂર કરવાનો પ્રયાસ કરે, આપણે અવગુણ કહીએ એ જ સાચો મિત્ર. આપણી પ્રશંસા તો સ્વાર્થ માટે ઘણા બધા વખાણ કરતા આપણે જોવા મળ્યા છે, પણ અવગુણોની ચર્ચા કરે કે આ તમારામાં દોષ છે, આ તમારામાં કમજોરી છે, એ જ સાચો મિત્ર છે. આપણે આજ જે ચર્ચા કરી રહ્યા છે એ કમજોરીની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ.
સાથે બીજી કમજોરીની ચર્ચા કરું તો મીન રાશિના જાતકો માટે આ કમજોરી એમ કહી શકાય કે 90% જોવામાં આવી છે. અને ખાસ કરીને મિત્રો, તમારામાં આ 5 કમજોરીમાંથી કઈ કમજોરી છે તો કોમેન્ટ્સ બોક્સમાં અવશ્ય લખજો અને દૂર કરવાનો પ્રયાસ કરજો. બીજી કમજોરી હોય છે મીન રાશિના જાતકો માટે એ બે બોટમાં અસવાર હોય છે, એટલે કેમ કહી શકાય બે વાહનમાં અસવાર હોય છે. જ્યારે એક સાથે અનેક કામ કરવાનો પ્રયાસ કરીએ ને ત્યારે એ વ્યક્તિ સફળ થતા નથી. જે પણ કાર્ય કરીએ એક જ કાર્ય કરવું જોઈએ. એ જ કાર્યની અંદર આપણી પૂર્ણ રીતે મહેનત, મન, એકાગ્રતા લગાડીને કાર્ય કરીએ તો એ કાર્યમાં સફળ અવશ્ય થઈએ છે. આ બીજી કમજોરી છે, એટલે બીજી કમજોરી પણ આપનામાં હોય તો અવશ્ય દૂર કરવાનો પ્રયાસ કરજો. અને જે પણ ચર્ચા કરીએ છીએ મિત્રો, એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. આપની જન્મ કુંડળીમાં કયા દોષ આવે છે અને એ દોષના હિસાબે આપના જીવનમાં શું દુઃખ આવે છે એ આપને જાણવું હોય, આપના દોષનું નિવારણ કરાવવું હોય તો આ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે. સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. મિત્રો, ઓનલાઈન જન્મ કુંડળી આપને બતાવ્યું હોય તો આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ અને સુનિશ્ચિત દક્ષિણા આપ મોકલી આપશો, વોટ્સઅપ કરી દેશો, ગૂગલ પે કરી દેશો, આપને સમય દેવામાં આવશે, આપની કુંડ વિશે ચર્ચા કરવામાં આવશે. આપના જે પણ જીવનના દોષ આવતા હોય એ દોષોનું નિવારણ તમને શાસ્ત્ર પ્રમાણે અને સરળ આપ ઉપાય કરી શકો એ બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ ખાસ કરીને ત્રીજી કમજોરીની. તે કમજોરી પણ જોવામાં આવી છે. મિત્રો, ઘણા બધા મીન રાશિના જાતકો આ વિડીયો જોતા હશે, પછી એમ કહે કે અમારામાં કમજોરી નથી. તો મિત્રો, આપ ખૂબ ભાગ્યશાળી છો. ઘણી વખત એવું બને કે એની જન્મ કુંડળીના ગ્રહો જ્યારે પ્રબળ હોય, લગ્ન મજબૂત હોય, ગુરુ મજબૂત હોય, ત્યારે ઓછી કમજોરી એનામાં જોવા મળે છે. હવે ત્રીજી કમજોરી કઈ હોય છે? પોતે જ્ઞાની છે, ઈમાનદાર છે, મન સ્વાર્થ છે, બીજાનું કામ કરનાર છે, આવા અનેક ગુણ એના જોવામાં મળ્યા છે. પણ દરેક વ્યક્તિમાં અવગુણ ને ગુણ બંને જોવામાં આવ્યા છે. જગતમાં ઈશ્વર સિવાય કોઈ પરિપૂર્ણ નથી. તો ત્રીજી કમજોરી કઈ હોય છે દરેક રીતે? તો કે એનામાં આળસ વૃત્તિ હોય છે. અમુક રાશિઓ છે જેનામાં આળસ વૃત્તિ વધારે જોવામાં આવી છે.
આજનું કામ કાલે કરશું, પછી કરશું, આવા મનના સંશયો વારે ઘડીએ પોતે કરે છે. જેમ કે મીન રાશિના જાતકોમાં જોવામાં આવ્યું છે, સાથે મેષ રાશિના જાતકોમાં જોવામાં આવ્યું છે, કર્ક રાશિના જાતકોમાં જોવામાં આવ્યું છે, વૃશ્ચિક રાશિના જાતકોમાં જોવામાં આવ્યું છે. આળસ પ્રવૃત્તિ છે એ અવશ્ય અને અવશ્ય દૂર કરવી જોઈએ. આ ત્રીજી કમજોરી જોવામાં આવી છે. હવે ચોથી કમજોરીની વાત કરીએ તો ચોથી કમજોરી કઈ છે? તો કે ઓવર થઈ જાય છે. કોઈ પણ વાતમાં આ કાર્ય હું જ કરી શકું, મારા સિવાય કોઈ ન કરી શકે, આવા પોતાના વિચાર જોવામાં આવ્યા છે. આવું ઓવર થવાથી ઘણી વખત વિવાહિક જીવન, પ્રેમ સંબંધ, મિત્ર સંબંધ આમાં નુકસાન થવાની સંભાવના વધી જાય છે. તમે કાર્ય કરો છો એ બહુ સારી વાત છે, પણ એ કાર્ય સરળતાથી કરો ને તો તમારા જીવનમાં પરિવર્તન આવે, તમારું માન સન્માન વધે, યશ વધે છે. હવે વાત કરીએ પાંચમી કમજોરીની મિત્રો, એ પણ ખાસ કરીને જોવામાં આવી છે. એ પાંચમી કમજોરી કઈ છે? તો કે બીજા ઉપર આશા વધારે રાખે છે. મારું કાર્ય સામેવાળા કરશે અને આશા અને ઉમ્મીદ આ બંને સામેવાળામાં રાખે. સામેવાળો વ્યક્તિ એ આશા પરિપૂર્ણ કરતો નથી, એ ઉમ્મીદ પૂરી કરી શકતો નથી, એટલે હૃદયના ચોખા હોય છે ને, એટલે હૃદયમાં લાગી જાય છે, હૃદયમાં દુઃખ થાય છે. સામેવાળાનું ખૂબ એ કાર્ય કરે અને સામેવાળો એ ઉદારતાનો ખોટો લાભ લે એટલે એ હટ થાય છે. એટલે એ પણ સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. મિત્રો, આજે તમારી સમક્ષ મીન રાશિના જાતકો માટે 5 કમજોરીની ચર્ચા કરી છે. આવી જ દરેક વિશેષ જ્યોતિષની ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.